ઓહો, મારું બેટું જો ને, ફોન ચેવા ચેવા ફોનમાં શું શું આવી રહ્યું છે. બાપો બાપો, આ વળી નવું કોક આવ્યું છે જો ને. આ પેલું શું કહેવાય, આ પેલું જેમિનીઓ જેમિનીઓ કરે હેર્યું, બધું નવું આવ્યું છે. પણ મારું બેટું મજા તો આવી જાય છે હો. એ રિંગ વાગન મન મારું જાગ, ઓહ પડું તો ઓમ તેમ ભાગ. આ ફોન જો ને મારા બેટા, જાત જાતનું. ઓહો હો હો, આ જેમિનીઓ જેમિનીઓ.
ભોપલી ભા, રોમ રોમ.
એ હા હા, રોમ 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 રોમ, આવો ભાઈ આવો, રોમ રોમ.
શું કરો હો?
અલ્યા, મોબાઈલ ની તો વાતો જ મેલી દો ભાઈ.
ચમ?
અત્યારે તો કેવું જાત જાતનું આવે જુઓ ને. આ વળી નવું આવ્યું પેલું જેમિનીઓ.
જયમિન્યો?
આ જેમિનીઓ નવો આવે, બોલો.
એટલે એ તો પહેલી વાર વાપર્યું જયમિની.
આ એમાં જુઓ, આ જેમિની એવો હોય ને તે આપણે લુગડો પહેર્યા હોય ને તો એ કાઢી નાખે એમ.
હા, મારો બેટો.
આવું આવ્યું. અને આપણે એકલા હોય ને તો બાજુ કોઈક બીજું લઈને બેહાડી દે, એવી રીતનું આવ્યું, બોલો.
એ તો જયમિની ભોપલી ભા.
અલ્યા, તારા મારા મનમાં શું, અમે તો અસલ ગામડાના માં કેવું લાગે, આ તો જેમિનીઓ જેમિની બધા કરતા હતા એમ.
જયમિનીઓ નહીં, એ તો એઆઈ નીકળ્યું છે જયમિની.
એવું છે એમ.
હોવે, તે શું કરતા હતા?
ઓહો હો હો, આ ઓ હું ફોટો આ જુઓ, ચો બનાવ્યું ફોટો જુઓ.
બનાવતા હતા ફોટા? એટલે હા,
જુઓ ચો મસ્ત બન્યો હો ને.
જબર બનાવ્યો તમે ફોટો હો.
આ તો આવું તાણા બેઠા બેઠા શીખી વળી અને આવડીએ જાય થોડું થોડું ઊંડા ઊંડા ઉતારી મજા આવે.
પણ તમારા આ ઉંમરે શું કરવું આ બધું ફોટા ને બોટા બનાવી?
અલ્યા, તમને હું આટલી ઉંમર કોઈ નહીં, પણ આ તો ઉંમરનું કર્યું હો ભાઈ.
એવું?
તારા અંગૂઠો કોમ લાગે, ઓગળી કોમ લાગે, બહુ થઈ ગયું.
પણ તમને ખબર આ તો આ વસ્તુ તો ધંધે લગાડી દે તારે.
એવું હોય.
ઓહો, આમાં બહુ પડતા નહીં.
હા, વાત તો સાચી હો. આ નહીં મેલાતું કે નહીં છોડાતું, એવું દશા કરીને મેલી હો અમને તો.
બહુ પડશો નહીં. લેવડા, મારે જવું હે. આ તો ખાલી ભેગો થવા આવ્યો તો તમને.
એવું એમ.
હા, બહુ પડતા નહીં અંદર, બહુ મંતરતા નહીં.
હારું હારું, નહીં મનતું.
તો ડોહો આ મરવા થયો હ, અને જો કે ફોટા બનાવવા નવા લુકડા વાળા, જૂના લુકડા વાળા જયમીનીમાં એ પાહા. એટલે આ ડોહા હવે ટ્રેન્ડ જતો રહ્યો તમારો ભજન કરવાની ઉંમરમાં. પણ મને એવું લાગે હે ને કે આ ડોહાને આપણે હવા જ ભાજી નાખીએ. મને શું કરવું? એક આઈડિયા તો હ મારા દિમાગમાં. લેડા, આ ડોહાને બહુ શોખ જાગ્યો હે ને જમીનીનો, આજના ભૂકા કાઢીએ હેડો, ખબર પડે ચીજ જમીની વપરાય હે, બરોબર.
અલ્યા છોકરો શું કરો અલ્યા?
આ ભૂપલી બા રમવા દો કે યાર.
અલ્યા, હું રમવા દે, પણ તમે શું કરો છો તો કયો?
આ તો મેં AI ફોટા બનાવીએ.
એઆઈ આ વળી એઆઈ વીઆઈ કેવું વળી પાછું? અલ્યા હોભળો, એઆઈ સોરી, પણ પેલું જેમિની માં આવે જેમિનીઓ.
કઈ જમીન્યો અમને નહીં ખબર, અમને રમવા દીધી ના કરે પાછી બીજો જતા રહી.
હા, મારા બેટા, તારા છોકરાને કોઈ કહેવાનું બાજીના ડોડા જેવા મારા બેટા તરત જ હોશ ચડીને ફાટી જાય. હા, મારા બેટા છોકરા ભલે મને ના શીખવાડ્યું, પણ મોબાઈલ તો હું લાવ્યો હું અને આમાં જેમિનીઓ શીખી ન જ રહે અને હારા હારા ફોટા મસ્ત મસ્ત બનાવું અને એવા જો ફોટા જુઓ ને પબ્લિક આમ જુઓ, બાપો બાપો, છોકરા ભલે ના શીખવાડ્યું, ભલે ના શીખવાડ્યું. મારા બેટા અત્યારના છોકરા જો ને જેવા હ ડેડોળિયા જેવા મારા બેટા, ઓમય વળે ને ઓમય વળે.
યાર, તારી ભૂપલી બા તો જબ્બર લાયા લેજો. હા, જબરું લાયા.
લે હું લાલે ભોપલી ભા, હું લાયા?
જો જો, આ ફોટો જો.
એ હોય.
જલ્દી જલ્દી બધા હગાવાલા, તાર મોમાના ફાઈનલ બધાને મોકલી દે.
ઓય ઓય ઓય, હા, હું મોકલી દઉં.
તાર ભાઈબંધોને બધાને હું તો મોકલી દઉં છું અભી હાલ જ. પોપલી ભા તો વાયરલ થઈ જવાના. હા, આપણે જ રહી જવાના હોય જો બેઠે બેઠે ફોન જોઈએ ખાલી.
હય હય, જેવું લાયા હા રે ભોપલી ભા, જબરજસ્ત લાયા હો તમે. આયરી હવે મારા ભોલિયાએ મોકલી તો હ, મારા મોમાને હવે હગાવાલાને થોડાને મોકલું, કોક ઓળખાણમાં હોય ને તો ઈર્યા ખબર પડશે એમને. મોકલવા દે મારો. જબ્બર લાયો બાકી ભોપલી ભાનો ભટ પડી જાય હો આમ લાગે ભાઈ.
આ પોણા હેનો મેસેજ મોકલ્યો, બોલો મોકલ્યો, જોવા દેજે. હાય ભોપલી ભા, આ નવું જોઈ લાયા લે આવું. હાય, જોરદાર લાયા હતો, વાયરલ થઈ જાય હવે તો. લાય હું આગળ મારા ફુવા એમને મોકલી દઉં.
આનો મેસેજ આવ્યો, જોવું પડશે મને. આ તો ભણાય મેસેજ મોકલ્યો. આ તો ભોપલી ડોહો. ઓહો, ભોપલી ડોહા, ભોપલી તારું તારું ટોપલી. ફોન કરું. મારો હજુ ભોપલી આમ તો ભાઈબંધ ભાઈબંધ કરતો હતો. ઉભો રે, હાલ ડોશી જોડી ભાડું લઈને તાર જોડે તાર ઘેર આવું, ઉભો રે.
એટલે ભોપલી બા તો જબર લાયા, હેડો તાન જોવા.
હવે તો આર્યા ભોપલી પાન ઘેર જવું પડશે, હારું જોવા ના જવું જ પડશે. હવે હેડો તમે ભોપલી પાન ઘેર જોવા જઈએ આપણે.
લે તારી ભોપલી વાળો જબર લાયા લે. હેડો તાન જોવા.
હેડો તન જોવા.
તમ સા ભોપલી બા?
હા બટી, આ બેસ બેસ બેસ, બેહો.
એ મોમા, કેવું છે?
બોલો બોલો ભણા, કેવું? બેહો બેહો.
હા હા, આવો, જય ભગવાન, જય ભગવાન પ્રભુ, બેહો બેહો.
કોંગ્રેચ્યુલેશન્સ.
હા હા હા, ઓહો, અલે આવો આવો દેવભા, આવો આવો.
ભોપલી બા. હા,
ઓહો હો, આ મારું બેટું આ હરત તો કઈ ના.
હા, તમ છો પોપલી બા?
આવો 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 આવો, આ મારા, હા, આવો આવો. અલે આ મારું બેટું હરત તો કઈ નો જતો રહ્યો અને હરી કાગળ આવતો ખીર ખાવા વળે અમારા બેટા, કોઈ વાતમાં ખબર પડતી નહીં.
પોપલી બા, પાણી તો પાઓ.
એ ભત્રીજા, લોટો ભલ્લા ભાઈ, લોટો ભલ્લા, મેમોને આપણે ઘેર જલ્દી લાય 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 લાય. હા, પીઓ લે, પીઓ, શાંતિથી પીઓ હો.
એ ભોપલી ભા, આવું કરો, જે તમે પેલું લાયા હોય એ બતાડો કે એ બતાડો.
અલે બોલો, અલે હું લાયો હું?
એ તો બધે વાયરલ થઈ ગયું, બધે બધા હગાવાલાને બધાને ખબર પડી ગઈ.
અલે પણ હું કોઈ લાયો નહીં, શું વાયરલ? તમે વાયરલ વાયરલ કરી રહ્યા હો ભાઈ.
બતાડજે બતાડજે ભાઈ તું.
આ નહીં, આ નહીં.
અલે તારી આવું આવું લાયો લે.
લે, મારું બેટું આવું ચોથી આ બધું આવ્યું. લે, જબરું કર્યું આ. એટલે આ તોય તોય કાઢ્યું આવું તું. લે, આવું તું લાવ્યો નહીં તોય.
કાયરી હવે.
તમારું જ છે ભોપલી ભા, બકાવશે ના આવે.
અલ્યા પણ હા હા, હું તો લાવ્યો ને ચોથી મારા બેટા લાયા. અરે બેટા, જો ના, ચેવું ચેવું આ લાઈન મેલી હું મારું, જો ને, હું તો તોય દુનિયામાં આવી વસ્તુ કરી નહીં. આ મારા બેટા ચેવું ચેવું લાયા. હા, આખી મારી દશા બગાડી નાખ્યો અમને મારા બેટે.
એ ભોપલીભા, આવું કરો તમે.
તમે આવું કરો એટલે ભાઈ?
ના, તમારું જ છે જે હોય એ. લાવો ને, બતાડો તમે.
અલ્યા મારું નહીં, મારું નહીં લે ભાઈ, મારું નહીં.
તમારું જ છે ભોપલી ભા, બકાવશે ના આવે તમે.
અલ્યા નહીં મારું, ચોથી મારું હોય? હું તો આવું કર્યું નહીં ભાઈ.
તમારું જ છે, જુઠ્ઠું ના બોલશો.
એ ભોપલી તો હા, બધું સાચું છે. શું છોકરાનું ગપ્પો મારી મને બકાઈ?
અલ્યા દેવરાજ, મને આ વાતમાં કોઈ ખબર નહીં, નહીં ખબર, નહીં ખબર, નહીં ખબર ભાઈ.
એ ભોપલી ભા, આવું તો ના હોય.
એ બીજા
અલ્યા શું આવું ના હોય?
ભોપલી ભા, તમારું જ છે, બકાવશે ના આવે જલ્દી.
અલ્યા હવે મારો હવે ચીર તો અમને હા હા, મને ખબર નહીં, મને ખબર નહીં, મને ખબર નહીં તો કહું છું ખરો, આવું કોઈ કર્યું નહીં ભાઈ.
ભોપલી બા, તમારું જ છે, જુઠ્ઠું ના બોલશો.
અરે મારો હું વાતમાં કોઈ જાણતો નહીં. અને
કશું ના યાર, ડોહું કયડું થયું ને એમ હૈડું થયું મોંમાં. હું કહું તમે વાપરો.
અલ્યા હેડું નહીં હેડું, પણ મને ખબર હોય જો ને વાતમાં એમની.
500 રૂપિયા ભાડું ખર્ચીને આયા હોય તમે.
આ બધા મારા બેટા ચોથી બધા બધી વાતો લઈને આયા. હા, એટલે સો થાકેલા ગમે તો
એ નહીં, પણ અમે ચોથી આયા, તમને ખબર પડે? રિક્ષા ભાડા ખર્ચી.
ભોપલી ડોહા, હાથું કહો, હાથું કહો, જેવું હોય એવું હાથું કહો.
સોયા. અલ્યા સાચું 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 કહું છું.
ફરો ફરો. ના ના, ભોપલી બાની વાત સાચી લાગે છે.
શું સાચી વાત?
આ AI માં ફોટા બને હ.
હે,
હું સાચી વાત બતાવજે, તું બતાય.
હોવે.
તને ચોય ખબર પડે લે આ બધી?
ના ના.
મને ખબર હે, આપણા આખા આખા ગામમાં એક જ જણો બનાવે.
હાય હાય, મને બતાવજે ને નોમ કે મને હેડ.
આ એને જ નખરાવશે બધા, મને ખબર હે સાચી.
હે હેડ, આપણી ના ખ્યાલ મને હાલ બતાવ.
હેડો, એની ખબર કરી હેડજો.
હેડો એના ઘેર હેડો હેડો.
મારા બેટે મારું આખું વખો લાવી દીધો.
હેલો.
એ છોકરા, ઉભા રહો, ઉભા રહો.
મને બતાવે ભાઈનું ઘર બતાવ તું.
તું સાચું કે 100% સાચો જ છે ને તું?
મને ભાઈનું ઘર.
સાચું હો બાપા.
એ.
તોડી નાખો આ તો યાર.